તો ભાઈ આજે અમે લોકો એક જણને મળવાના છે, તમે અહીંયા આવો. એ ભાઈ ઇધર આ, ઇધર આ, ઇધર આ ભાઈ, ઇધર આ, તુજે તેરી માં કી સોગંદ, ઇધર આ, ઇધર આ. તેરે કાહે આતે હો?
અને કિડનેપ કર લે, કામ કર.
લઈ લે. ચલે, કેમ આવે ભાઈ? કાં તેરે મમ્મી પપ્પા?
ક્યાં રે છે આમ જો, એ આ તાર દાંત કેમ મળી ગયા એટલે
ચલ મારે પકડ, પગ પકડ.
હસે છે.
चल तू क्यों आता है घूमने के लिए लेके?
તમામ ભાઈ ભક્તોને નમ્ર વિનંતી કે આજે Miskin vlogsમાં તમારું હાર્દિક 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 સ્વાગત છે.
બંધ થા, મારો ડાયલોગ હે. તો ભાઈ આજે અમે લોકો એક જણને મળવાના છે, તમે અહીંયા આવો. એ ભાઈ ઇધર આ, ઇધર આ, ઇધર આ ભાઈ, ઇધર આ. તે તુજે તેરી માં કી સોગન હે, તુજે તેરી માં કી સોગન, ઇધર આ, ઇધર આ. તેરે હેરાન થઈ ગયો ને ભાઈ, ભાગી ગયો, કેમ કે ક્યારનો મારી જોડે જો જો કરતો હતો, બરાબર? ખબર નહીં કેમ જોતો હતો, પણ જોતો તો ખરી,
આના પર દિલ આવી ગયો છે.
ઈશારા કરતો હતો, ઈશારા કરતો હતો, એ ઈશારા કરતો હતો, કેમ કે જે મારા કેમેરાની પાછળ જે માણસ છે ને એને હસે જો, યા, તારી સ્માઈલી ગજબ હતી હો, પેલાને ગમી ગઈ ખરી. એ ક્યાં હે પેલો? જોતો ખરી હજુ એકવાર ચેક તો કરી. Good morning, have nice day. કેમ છો તમે બધા? મજામાં હશો? હું છું તમારો પ્રશાંત મિસ્કિન. Miskin vlogsમાં તમારું હાર્દિક સ્વાગત છે. હાર્દિક સ્વાગત કોઈ બીજાએ કરી દીધું, પણ કોઈ વાંધો નહીં, મારો ફ્રેન્ડ છે એક નિબ્બો, એટલે ચલાવી લઈએ આપણે, કોઈ વાંધો નહીં, બરાબર? પણ આ બ્લોગ માટે એની માટે મેં આજે ચાલુ નહોતું કર્યું, કેમ કે આજે અમારું હતું વિડીયોનું શૂટ, પણ એ કામ થયું જ નહીં ભાઈ, એટલે અમે લોકો અહીંયા રીલ બનાવવા માટે આવી ગયા. તારી શું કરતો હતો તું?
અલે વાંચું નહીં વોરંટી કાર્ડ તારું.
હું અંડી મંડી ચંડી કરું
बस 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 भाई रुक जा, भाई रुक जा।
કે આટી ખાટી છાસ ફાટી કરું?
कोई बात नहीं, हम तो ये है।
હે
મસ્ત પાર્ક છે નહીં?
મસ્ત પાર્ક તો મસ્ત છે, પણ એની જોડે જોડે તું મને એમ કે આ બહેનોના વોશરૂમમાં તું શું કરતો હતો?
असंभव।
તું મને ત્યાંથી પકડાયો.
ગાંડો થઈ ગયો છે કે તું? મગજમાં મગફળી પડી ગઈ છે ભાઈ, તને મગજમાં મગફળી.
હા ભાઈ, સાચું આ માણસ છે ને, આ માણસ છે ને સાચું બહેનોના વોશરૂમમાંથી પકડાયો, ખબર નહીં કેમ. તો ગાઈઝ આજે અમે લોકો કરવાના છે થોડોક નાનકડું મસ્તી બધા જોડે, બરાબર? અને મારી જોડે છે દર્શન. દર્શન, આપણે બધાની ખેંચવાની ભાઈ, ફૂલ ખેંચ.
ફૂલ રાપચી બૂમ પડાઈ દઈશું.
અને હા બરાબર, તો આજે જોઈએ કોણ ખેંચાય અને કોણ અવળા જ સવાલ પૂછીશું અને એના અવળા જવાબ આવશે, તો આપણે અવળા જ સવાલો કરવાના છે. જોઈએ તો આજનો દિવસ આપણા માટે કેવો જાય છે. માર બી પડી શકે છે કદાચ. આને હું મારીશ, મને માર પડશે એટલે હું આને મારીશ, કેમ કે આ બહુ ઊંધા જવાબ પૂછવાનો છે, બરાબર? તો ચેક કરીએ. હાલો, એક તો જતો રહ્યો નહીં, હેરાન થઈને હારો, એની ખેંચવાની હતી તે બહુ જલ્દી કરી નાખી. તો ચલો let's go, Let's go.
પણ તે તાર જેવો હતો.
હાલો, કાહે આતે હો ભૈયા? હે કાહે આતે હો?
અને કિડનેપ કર લે, કામ કર.
લઈ લે. તારા બાપા તમારા બૂટ ઉતાર્યા. ચલે ચલે, કેમ આવે ભાઈ?
મમરાજ બે વેચી કાઢ.
હે કાંઈ તેરે મમ્મી પપ્પા?
ક્યાં રે છે આમ જો, એ
ઉભો થાય. હે અહીંયા જો,
આ તાર દાંત કેમ મળી ગયા એટલે પોલીસ સ્ટેશન લઈ જા.
ચલ આને લઈ ચલ. ચલે, મારે પકડ, પગ પકડ.
હસે છે.
ચલ.
શું કરવું છે તારે? તેરા મમ્મી પપ્પા कहाँ है?
घर पे।
कहाँ से? यूपी से आया है?
ना।
तो
मैं भाई को पता, मेरे को नहीं पता।
तेरा भाई कहाँ से है?
कौन भाई?
इधर आ। कौन है तू? है चल तू।
क्या हुआ?
चल साथ में। क्यों आता है घूमने के लिए लेके? એ ભાઈ મારા જોડે જ આવી જશે હમણાં, જોશે ને તો બી. તો હું આવી ગયો છું મારી ભેંસ, અરે સોરી, મારી હિમાલી જોડે. શું હશે પણ જ્યારે જોઈએ ત્યારે.
મેં ક્યાં કોઈ મદદ છે હવે કહી દીધું, બધા ખબર પડી ગઈ, હવે શું?
એટલે સ્વીકારી લીધું છોકરીએ કે એ ભેંસ છે.
તમે પ્રેમથી કહો છો એટલે સ્વીકાર.
ગાઈઝ બસ હવે ઓવર સ્માર્ટ સ્વીકારું છું. ઓવર સ્માર્ટ ના થઈશ. ઓવર સ્માર્ટ મને, હા, મને ઓવર સ્માર્ટ બિલકુલ ગમતું નહીં, બરાબર?
કોઈ ઓવર સ્માર્ટ નથી જો થતું.
હા, એટલે હોશિયારીઓ કરીને વધારે પડતી પછડાઈશ નહીં. કલર પટ્ટામાં ને કલર પટ્ટામાં મને આઈફોન બતાવે. હવે મેં એને આઈફોન આપે ને મને જ્યારે જોઈએ ત્યારે આમ પર્સ, હવે પર્સ નહીં લેતી હો. પેલા પર્સ લેતી હતી, હવે પર્સ લઈને નહીં નીકળતી, પણ હવે આઈફોન લઈને બતાવે. આમ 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 પકડે આઈફોન, પાવર ત્રણ કેમેરા દેખાય ને એટલે.
તો શું આમ આમ પકડું, આમ આમ પકડું,
વારે જો જો જોયું ને, પેલા કઈ રીતે પકડાયું તું જોયું ને તમે ગાઈઝ?
આમ પકડું તો
પેલા તે કઈ રીતે પકડાયું તું તારા હાથથી? હા, હવે તારા પર્સ બર્સ નહીં આવતા નહીં જોડે. હવે પર્સ ના આવે તને, હવે ના જ બોલાય ને ભાઈ.
ના.
એ મરીશ
જો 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 જો,
તું તો મરીશ એમ બી હશે યાર. કેવી માણસ છે યાર આ તો.
મને ખબર છે કે તમે કઈ અથડાઈ નહીં નાખવાના, તો ખાલી કોમેડી.
તમે યાર આ માણસ ને બહુ શું
મને ખબર તમે અથડાઈ નહીં નાખવાના, તો હસું નહીં, કોમેડી ના થઈ કહેવાય.
શું કોમેડી થઈ કેવાય? શું તું હશે તો કોણ કોમેડી થાય છે?
બંધ થાવ.
મારી જિંદગી કોમેડી થઈ ગઈ છે તારી જોડે રહીને.
એવું સરસ, સારું કહેવાય.
હા, કંટાળી ગયો ભાઈ, બહુ કંટાળી ગયો તારાથી તો હું. બહુ એટલે બહુ ગજબ કંટાળી ગયો, કહી નથી શકતો કોઈને હું. બહુ કંટાળી ગયો. કોઈક છોકરી હોય તો કહેજો તમારા ધ્યાનમાં, તમને પણ લઈ જઈશ મારી જાનમાં. ખાવાનું પીવાનું બધું ફ્રી. મારા સાસુને મેં કીધું એક્સચેન્જ ઓફર છે.
ચાલો કરીને જજો.
મારી સાસુને મેં એવું કીધું, મને કે ના નથી, સોરી. એટલે એમને બી કેટલો ત્રાસી ગયા હશે એ માણસ. શું આમાંય હસવાનું, આમાંય હસવાનું?
તમે કહો છો એવું તો હસું ના મને.
તો ભાઈ મેં એક્સચેન્જ ઓફર છે એવું કીધું, મને ના પાડતી, મને ચોખ્ખી ઘસીને ના પાડતી, ના અમારામાં રિવાજ જ નહીં કે માં ફાડી. મેં કીધું યાર, એટલે ભટકાયું ને તમે મને ભટકાયું.
કોઈ ના મને
એ તમે એક્સચેન્જ ઓફરમાં તમે ચેન્જ બી કરી નહીં આપતા. વાહ,
મમ્મી એવું કહે કે તમે ભટકીને લઈને આયા.
શું પણ હસ હસ કરે દે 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 દે. હું કાલ હેડથી નહીં થા.
હસું નહીં હું શું કરે હેડતી નહીં તો મારી ગાડી મારી મરજી,
હા એવું એમ. હપ્તા હું ભરું, ડીપી મેં ભરી, નામ મારું છે આરસી બુકમાં, તારી કેમ નહીં થઈ?
મારી જ છે.
હારું તું રાખજે બસ, બીજું કઈ?
આભાર.
જો અમારા છોકરાઓ જોડે આવું જ થાય ભાઈ. તમે મહેનત કરીને લો ને તમારી ગાડી ના દેખાય, છોકરીઓની જ ગાડી થઈ જાય. એટલે ભાઈ સમજો તમે દુઃખ.